સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે વ્યારા નગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રાને વ્યારાના ધારાસભ્ય મોહન કોકણીએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. આ રેલીમાં વિવિધ શાળાના બાળકોએ સુંદર વેશભૂષા ધારણ કરી હતી, તેમજ પ્રકૃતિ પ્રેમી આદિવાસી સંસ્કૃતિની ઝાંખીના દર્શન કરાવતી ટુકડીએ પણ નગરજનોને વિવિધતામાં એકતાના દર્શન કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં આશરે બે હજાર પાંચસોથી વધુની જનમેદની ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાઈ હતી. બેન્ડની સુમધુર સુરાવલી સાથે પ્રારંભાયેલી તિરંગા યાત્રા સંપન્ન થયા બાદ સૌએ સયાજી ગ્રાઉન્ડ ખાતે સામૂહિક રાષ્ટ્રગાન ગાયું હતું. ઉપરાંત તિરંગાની ગરિમા જાળવવા અંગે સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા. આ યાત્રા વ્યારા નગરના સયાજી ગ્રાઉન્ડ ખાતેથી નીકળી સુરતી બજાર, રામા રીજન્સી, જૂના બસ સ્ટેન્ડ થઈને ફરી સયાજી ગ્રાઉન્ડ પરત ફરી હતી. આ ભવ્ય તિરંગા યાત્રા થકી વ્યારા નગર સહિત તાપી જિલ્લાનું વાતાવરણ દેશપ્રેમમાં રંગાઈ ગયું હતું. આ ભવ્ય યાત્રામાં જિલ્લાના પોલીસ વડા રાહુલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર આર આર બારડ, વ્યારા નગરપાલિકા પ્રમુખ શ્રી રીતેશ ઉપાધ્યાય તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો અને આગેવાનો જોડાયા હતા.